અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી Dinesh Vithlani, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આજનું આપણે વિતરણ કાર્ય શરૂ કરીએ એ પહેલા જે જે લોકો દ્વારકા કેન્દ્રમાં અગાઉ અમૃત પુષ્પ લઈ ગયા હતા ને ફરી પાછું લેવા આવ્યા છે એ લોકો પાસેથી આપણે માહિતગાર થશું કે અગાઉ શું શું તકલીફો માટે અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા અને હાલમાં શું શું ફેરફારો થયા. તો આપણે પેલા જૂના દર્દીઓના અમુક અમુક લોકોના રિવ્યુ લેશું કે એના શું શું તકલીફો હતી અને શું શું ફેરફારો થયા. તો આવો સાંભળીએ એની પાસેથી. એક એક લોકો સેકન્ડવાળા આવતા જજો. આવો તમે પરેશભાઈ, કે ગામથી આવો છો તમે?
જામનગર.
જામનગરથી આવો છો. અને કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી ઔષધિઓ અને અમૃત પુષ્પ લઈ ગયા હતા?
ગેસ માટે, મને ગેસની તકલીફ હતી.
વધારે બોલીએ.
મને ગેસની તકલીફ હતી, ગેસ માટે લઈ ગયો હતો.
હા, શું શું ફેરફારો થયા?
ગેસની તકલીફ મને આમ તો વરસ દિવસ થયા છે, બહુ જૂની તકલીફ છે, પણ જે દવા લેતો ને એ તકલીફ જે મને ન ફેર પડતો ને એ ફેર મને અમૃત પુષ્પથી ફેર પડ્યો છે.
હમ
પચીસ ટકા મને રાહત છે.
સરસ. અને બીજા કેના માટે લઈ ગયા હતા?
બીજા મારા ભાઈ માટે, એને એને હરસની તકલીફ હતી, એને સાઠ ટકા ફેરફાર છે.
હમ એને શું તકલીફો હતી? સરસ. તમારું આખું નામ જણાવો
પરેશભાઈ ધીરુભાઈ વડગામા,
અને તમારો મોબાઈલ નંબર જોરથી બોલો.
એક્યાસી સાઠ છન્નું અડતાલીસ વીસ.
સરસ. કે આવી તકલીફવાળા લોકો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ વિશે અને ઔષધિઓ વિશે જાણી શકે, બરાબર? આ બસ આવો નેક્સ્ટ. ચાલો આવતા જજો જલ્દી, ત્યાં જ રહેજો. કે ગામથી આવો છો તમે?
મોરબીથી.
મોરબીથી આવો છો. અને કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
પપ્પા માટે.
શું તકલીફ હતી પપ્પાને?
કેન્સર હતું
કયું કેન્સર હતું ભાઈ?
ગળાનું.
બરાબર. શું શું ફેરફારો થયા અગાઉની તકલીફોથી હાલમાં?
કેન્સરમાં રાહત મળી છે અને જે ખાવાનું જે ખવાતું એ સાવ ઓછું હતું, એ અત્યારે ડબલ થઈ ગયું છે અને ગેસની એસિડિટીને એને જે પ્રોબ્લેમ હતા એનું સોલ્યુશન આવી ગયું.
હા હા બરાબર. દર્દીની ઉંમર કેવડી છે ભાઈ?
સડસઠ વર્ષ.
બરાબર. અને ગળાનું કેન્સર હતું,
એટલે દાઢવાનું મોઢાનું
મોઢાનું, ટૂંકમાં દાઢનું કેન્સર હતું, બરાબર. તો જે જે તમે અમૃત પુષ્પ અને ઔષધિઓનો કોર્સ કર્યો એનાથી એટલી રાહતો છે.
રાહત રાહત મળી.
સરસ. દર્દીનું આખું નામ જણાવો
દામજીભાઈ પ્રાગજીભાઈ ભાડજા,
અને આપનો મોબાઈલ નંબર કહો.
ચોરાણું બે ઇઠોતેર ચોત્રીસ નવ બત્રીસ.
બરોબર. કે આવી જટિલ તકલીફવાળા લોકો પણ કોઈ હોય સમાજમાં તો એ લોકોને પણ ખ્યાલ આવે કે જટિલ તકલીફોમાં અમૃત પુષ્પ અને ઔષધિઓ સારું પરિણામ આપે છે, બરાબર? બેસો. ચાલો ચાલો નજીક આવી જજો ભાઈ.
કે ગામથી છો તમે?
સુરત.
સુરતથી આવો છો અને કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા તમે?
મારા મમ્મી માટે.
શું તકલીફ હતી મમ્મીને?
ને તો ગર્ભાશયની કોથળી કાઢીને એટલે એમાં થોડું ગાંઠનું એવું હતું, આમ સરફેસ ઉપર ગાંઠ એવું હતું, ટ્યુમર કીધું.
બરાબર. શું ફેરફારો થયા અમૃત પુષ્પના અને ઔષધિઓના સેવન પછી?
અત્યારે ત્રણ મહિનાથી દવા લીધી આપણે અહીંયાથી, એટલે હવે રિપોર્ટ કરાવ્યો એટલે ડૉક્ટરે કીધું કે હવે નીલ છે અને દવા કાંઈ લેતા નહીં એટલે તોય હાલશે એમ, એટલે નીલ આવ્યું છે રિપોર્ટ.
ત્રણ મહિનાનો કોર્સ કર્યો, રિપોર્ટ નીલ આવી ગયો છે. બરાબર. રિપોર્ટ પણ સાથે લાવ્યા છો ને તમે? ગર્ભાશયની કોથળીમાં ગાંઠ બતાવી હતી કેન્સરની, બરાબર ને? આ સુરત ભરત કેન્સર હોસ્પિટલનો રિપોર્ટ લઈને ભાઈ લેટેસ્ટ રિપોર્ટ લઈને આવ્યા છો કે ભાઈ આ રિપોર્ટ નીલ આવી ગયો છે, એવું પ્રૂફ સાથે આ ભાઈ લઈને આવ્યા છે કે લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ વ્યક્તિએ ત્રણ મહિનાનો જ અમૃત પુષ્પ અને ઔષધિઓનો કોર્સ કરાવ્યો છે દર્દીને અને ખૂબ જ સારું પરિણામ મળેલું છે. આપણી સામે લાઈવ પુરાવો છે. ભરત કેન્સર હોસ્પિટલનો રિપોર્ટ લઈને ભાઈ આવ્યા છે અને ઓવરીનો ફાઇબ્રોસિસનો રિપોર્ટ નીલ આવી ગયો છે એવું આપણી સામે રિપોર્ટના આધારે ભાઈ કહે છે. દર્દીનું આખું નામ જણાવો
ગાયત્રીબેન ગિરધરભાઈ ખોડિયાર,
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
nine seven two seven double zero eight three five nine.
બરોબર, કે આવી જટિલ તકલીફોવાળા લોકો પણ તમારી પાસેથી અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે તો લોકોને એક સાચી દિશા મળે. બરાબર છે? બેસો આ બાજુ. ચાલો ભાઈ, કે ગામથી આવો છો?
રાજુલા વડલી.
રાજુલાથી આવો છો અને કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા પપ્પા માટે.
શું તકલીફ હતી પપ્પાને?
પપ્પાને ફેફસાનું કેન્સર હતું ભાઈ.
હમ
હા, અને હાલમાં અત્યારે કોઈ ખાવા પીવાની શક્યતા નથી. એક અનાજ નહોતા લઈ શકતા.
હમ
અત્યારે અમૃત પુષ્પ મેં સાહેબ ત્રણ બોટલ પૂરી કરી છે. ત્રણ બોટલમાં ખાવા પીવાનું પૂરેપૂરું શરૂ છે, બીજી કોઈ દવા શરૂ નથી. અને અમદાવાદથી ના પાડી દીધી, ઘરે છે સેવા થાય એ કરો, દાદા પંદર દિવસના મહેમાન છે એમ.
અત્યારે કેટલો ટાઈમ થયો દર્દીને?
દર્દીને સાહેબ ત્રણ મહિના થયા છે.
ડોક્ટર સાહેબોએ પંદર દિવસના મહેમાન કીધું હતું, અટાણે ત્રણ મહિના થઈ ગયા અને અગાઉથી સ્થિતિ શું થઈ ફેરફારોમાં?
હા હા હા, ત્રણ મહિના. ફેરફારોમાં સાહેબ અમૃત પુષ્પનું સેવન કર્યા પછી દૂધની બનાવટ બધી ખાવાની પીવાની બંધ કરી અને હાલમાં અત્યારે મારા પપ્પા દોઢ રોટલો ખાય છે દિવસના.
ખૂબ ખૂબ સરસ. જે જે તમને અહીંથી ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ વ્યવસ્થિત પરેજી સાથે તમે કોર્સ કર્યો છે એનું આ પરિણામ છે.
હા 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 ને પૂરી સો સો ટકા રાહત.
દર્દીનું આખું નામ જણાવો
કાળાભાઈ શકુરભાઈ હળિયા,
અને તમારો મોબાઈલ નંબર કયો?
છન્નું આઠ પંચોતેર તેત્રીસ ચાર ઓગણએંશી.
બરોબર, કે આવા મેડિકલ સાયન્સના રિજેક્ટ કરેલા કેસોમાં પણ અમૃત પુષ્પ અને ઔષધિઓ આવું પરિણામ આપે છે. આપણી સામે લાઈવ પુરાવો છે. બેસો. ચાલો આવો ભાઈ.
તમે કે ગામથી છો?
બોરકી.
બરાબર. અને તમે કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
પપ્પા માટે.
શું તકલીફ હતી પપ્પાને?
કેન્સર.
કયું કેન્સર હતું ભાઈ?
મોઢાનું.
બરાબર. શું ફેરફારો છે અગાઉથી?
સાઠ સિત્તેર ટકા ફેર.
બરાબર. શું શું ફેરફારો થયા દર્દીને ભાઈ?
ખાવા પીવામાં હંધું રેડી રહે.
બરાબર.
દુખાવો અંદર જે ચાંદી હતી એમાં રૂજ આવી ગઈ.
સરસ. દર્દીનું આખું નામ કહો ભાઈ.
તેજાભાઈ ઝીણાભાઈ પાંચિયા.
અને તમારો મોબાઈલ નંબર કયો?
ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર એકવીસ જીરો સત્તર.
સરસ.